ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી. ભાજપ પ્રેરિત પેનલના ચેરમેન દીપકભાઈ પટેલની 2.5 વર્ષની મુદત પૂરી થતાં નવા ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયા તથા વાઇસ ચેરમેન તરીકે ભાજપના દિગ્ગજ નેતા એવા પ્રકાશભાઈ દેસાઈના સુપુત્ર પ્રિયાંક દેસાઈને વધુ 2.5 વર્ષ માટે રિપીટ કરવામાં આવ્યા છે.
ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે બોર્ડ દ્વારા અને જેમની ટીમ સાથે સતત ખભો મિલાવીને કામ કરેલા ગઈ ટર્મના પણ વાઇસ ચેરમેન એવા પ્રિયંકભાઈ પ્રકાશભાઈ દેસાઈને ફરી એકવાર વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે સર્વાનુમતે અને આ નિમણૂકને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે વધાવું છું.
ઝઘડિયા તાલુકા એપીએમસીના ચેરમેન તરીકે આજે જે મારું નામ જાહેર કરવામાં આવ્યું છે બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયા, તે બદલ તમામે તમામ ડિરેક્ટરશ્રી અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી એમએલએ રીતેશભાઈ વસાવા અને ઝઘડિયા તાલુકાના ચાણક્ય એવા દૂધધારા ડેરીના ડિરેક્ટર શ્રી પ્રકાશભાઈ દેસાઈ, એમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
જય જવાન, જય કિસાન. આજે ઝઘડિયા એપીએમસીની સેકન્ડ ટર્મની, જે બીજી ટર્મની ચેરમેન અને વાઇસ ચેરમેનની જે ચૂંટણી હતી અને જે ટર્મ પૂરી થતી હતી ઝઘડિયા એપીએમસી ચેરમેન પદ માટે, તો એના માટે ઝઘડિયા એપીએમસીના બોર્ડે, બોર્ડ ઓફ ડિરેક્ટરોએ બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાની બિનહરીફ વરણી કરી છે. અને જે મેં દીપક પટેલ પોતે જે ઝઘડિયા એપીએમસીમાં 5 વર્ષ વાઇસ ચેરમેન તરીકે પસાર કર્યા અને 7.5 વર્ષ ચેરમેન તરીકે પસાર કર્યા અને એમાં એપીએમસી એક્ટ પ્રમાણે હું પાછો ફોર્મ પોતે ભરી શકું એવો નહોતો. એપીએમસી એક્ટની બીજી વાર ફોર્મ ના ભરાય અને ચેરમેન ના બનાય એ માટે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અમારા ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાને બિનહરીફ વરણી કરી છે અને પાછો બીજેપીનો ભગવો લહેરાયો છે ઝઘડિયા એપીએમસી પર. વંદે માતરમ.